નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિમલ આપ સર્વનું આપ સર્વની યુટ્યુબ ચેનલ એટલે કે મેથ ટીચર યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે અહીંયા મેથ ટીચર યુટ્યુબ ચેનલ પર ધોરણ દસનું ગણિતનું ટેક્સ્ટબુક સંપૂર્ણ ફ્રી અપલોડ કરવાના છીએ, જેમાં સંભાવના ચેપ્ટર સંપૂર્ણ આખે આખું અપલોડ થઈ ગયું છે. એ સિવાય આપણે તેરમું ચેપ્ટરના અમુક દાખલાઓ અપલોડ કરી ગયા છીએ. આજે આપણે તેરમા ચેપ્ટરનો સ્વાધ્યાય તેર પોઈન્ટ એકના દાખલા નંબર ત્રણ અને ચાર જોવાના છીએ. તો ચાલો ભણવાની શરૂઆત કરીએ. મિત્રો, અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈએ આપણે હવે દાખલા નંબર ત્રીજો અને ચોથો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે જોઈ દાખલા નંબર ત્રીજો શું કહે છે કે દૈનિક ખિસ્સા ભથ્થું, જે નીચેનું આવૃત્તિ વિતરણ વસ્તીમાં બાળકોનું દૈનિક ખિસ્સા ભથ્થું દર્શાવે છે. ખિસ્સા ભથ્થાનો મધ્યક મને આપ્યો છે અઢાર રૂપિયા છે. કેટલો? અઢાર રૂપિયા છે. તો ખૂટતી આવૃત્તિ એફ શોધો. મિત્રો, આ ખૂટતી આવૃત્તિ વાળો દાખલો છે. ખૂટતી આવૃત્તિ પછી મધ્યકનો હોય તોય ભલે, મધ્યસ્થનો હોય તોય ભલે અને બહુલકનો હોય તોય ભલે, ખૂટતી આવૃત્તિ આંખું બંધ કરીને આવડવા જોઈએ, કારણ કે પરીક્ષાની દ્રષ્ટિબિંદુથી મોસ્ટ આઈએમપી દાખલો છે. શું છે? મોસ્ટ આઈએમપી દાખલાઓ છે આ ખૂટતી આવૃત્તિ વાળા. તમે બોર્ડના રિસેન્ટલી ગયા વર્ષનું કે એની આગળના વર્ષના છેલ્લા પાંચ સાત વર્ષના પેપર લ્યો ને, એટલે તમને જાજી વખત આ ખૂટતી આવૃત્તિ વાળા દાખલાઓ દેખાશે. એટલો બધો મહત્વનો આ દાખલો છે. જોઈએ હવે જો શું લખ્યું છે તો દૈનિક ખિસ્સા ભથ્થું છે અને અહીંયા એફઆઈ આપ્યો છે. એફઆઈ તો હું સરવાળો કરવો પડશે. હાલો, છ ને છ બાર ને એક તેર, તેર દુ છવ્વીસ, છવ્વીસ ને પાંચ કેટલા થયા? છવ્વીસ ને ચાર ત્રીસ, ત્રીસ ને પાંચ પાંત્રીસ, પાંત્રીસ ને નવ, પાંત્રીસ ને નવ કેટલા? તો કે તેતાલીસ પ્લસ એફ. એકવાર પાછો હમણાં સરવાળો કરીએ, હું પેલા લખી નાખું તેતાલીસ પ્લસ એફ. હવે જો અહીંયા જોઈ પાછા સાત ને છ તેર, તેર ને નવ, તેર ને નવ થયા બાવીસ, બાવીસ ને તેર થયા પાંત્રીસ, પાંત્રીસ ને પાંચ ચાલીસ ને ચાર ચુમ્માલીસ થયા મારે. ચુમ્માલીસ પ્લસ એફ, ચુમ્માલીસ પ્લસ એફ. સરવાળામાં થોડોક લોચો થયો છે. હાલો, અહીંયા થયું ચુમ્માલીસ પ્લસ એફ. ત્યાર પછી એક્સઆઈ ગોતીએ. એક્સઆઈ એટલે શું? તો આ બેની સરવાળો ભાગ્યા બે. હાલો, અગિયાર ને તેર કેટલો? અગિયાર ને તેર થાય ચોવીસ, ચોવીસ ભાગ્યા બે એટલે થયું બાર.
અહીંયા થશે ચૌદ, અહીંયા સોળ, પછી આવે અઢાર, વીસ, બાવીસ અને ચોવીસ. હવે હું મિત્રો આમાંથી કોઈ પણ એકને એ ધારી લઉં. આ વખતે હું આ જે એફ છે ને, એફ વાળી આવૃત્તિ, એને જ હું એ ધારું છું. શું કરું છું? એફ જ્યાં છે એ આવૃત્તિ, એફ આવૃત્તિવાળો જે એક્સઆઈ છે એને હું શું કરું છું? એ ધારું છું. બરોબર? રેડી? હવે જોઈ આપણું જે કાંઈ યુઆઈ ગોતવા માટે, યુઆઈ એટલે શું હતું? તો એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. એચ એટલે કેટલું છે? તો તેરમાંથી અગિયાર જાય તો બે. અહીંયા વર્ગ લંબાઈ એચ બરાબર કેટલી છે? બે. બરાબર? હાલો જોઈ, વીસમાંથી બાર જાય તો, સોરી, બારમાંથી વીસ જાય તો માઇનસ આઠ, માઇનસ આઠ ભાગ્યા બે એટલે થયું માઇનસ ચાર. સેમ અહીંયા થયું માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ એક, ઝીરો ઝીરો, એક અને બે. બરાબર? હવે ગોતીએ એફઆઈ યુઆઈ. એફઆઈ એટલે આ લાઈન, યુઆઈ એટલે આ લાઈન. સાત ચોક અઠ્યાવીસ, અહીંયા થયું માઇનસ અઠ્યાવીસ. ત્યાર પછી છ તેરી અઢાર એટલે થયું માઇનસ અઢાર. હાલો, ત્યાર પછી નવ દુ અઢાર એટલે થયું માઇનસ અઢાર. ત્યાર પછી તેર એકુ તેર એટલે માઇનસ તેર. ત્યાર પછી અહીંયા ઝીરો ઝીરો. હાલો, પાંચ એકુ પાંચ એટલે થયું પાંચ અને ચાર દૂન આઠ એટલે થયું આઠ. આઠ ને પાંચ કેટલા? આઠ ને પાંચ થાય તેર. અહીંયા સરવાળો આવ્યો તેર. હવે આ બધાયનો સરવાળો હું કરું, કોનો કોનો સરવાળો કરવાનો? તો માઇનસ અઠ્યાવીસ, માઇનસ અઢાર, માઇનસ અઢાર અને માઇનસ તેર. હાલો, આઠ તેરી ચોવીસ, ચોવીસ પચીસ છવ્વીસ ને સત્યાવીસ નો સાતડો, વધી ચડી બે, બે ને બે ચાર, ચાર ને બે છ, છ ને એક સાત, આ એવું માઇનસ સત્યોતેર અને અહીંયા છે પ્લસ તેર. અહીંયા માઇનસ સત્યોતેર પ્લસ તેર. આપણે સિગ્મા એફઆઈ યુઆઈ ગોતીએ છીએ એટલે અહીંયા આવે ચાર ને અહીંયા થાય છ, માઇનસ ચોસઠ. મતલબ આ આખાનો જે કાંઈ છે એ આવ્યો માઇનસ ચોસઠ. કેનો? સિગ્મા એફઆઈ યુઆઈ છે એ આવ્યો માઇનસ ચોસઠ. લ્યો, થઈ ગયું. હવે આપણે જે કાંઈ સૂત્ર છે એમાં કિંમત મૂકવાની છે. સૂત્ર શું હતું? તો એક્સ બાર બરાબર A plus sigma F I U I છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. આ કન્ડિશનમાં એ કોણ છે? તો એ છે વીસ, સિગ્મા એફઆઈ યુઆઈ માઇનસ ચોસઠ, સિગ્મા એફઆઈ એવું ચુમ્માલીસ, પ્લસ એફ અને એચ છે બે, બરોબર? એચ છે બે. એક મિત્રો આપણે રકમમાં મધ્યક પણ આપ્યો તો અહીંયા આપ્યો છે જો અઢાર, તો એ લખી લેવો પડે. અહીંયા મધ્યક એક્સ બાર બરાબર આપ્યું છે અઢાર, તો અહીંયા થશે બરાબર અઢાર, થશે અઢાર, બરોબર? હવે આ વીસ છે એ આ બાજુ માઇનસ છે, આ ઓલા પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ થાય, એટલે ખરેખર આવું થાય અઢાર માઇનસ વીસ બરાબર માઇનસ ચોસઠ છેદમાં ચુમ્માલીસ વત્તા એફ ગુણ્યા બે. હાલો વીસમાંથી અઢારમાંથી જે કાંઈ છે વીસ જાય એટલે હવે માઇનસ બે. હવે આ બે ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં થાય, એટલે બે બરાબર માઇનસ ચોસઠ છેદમાં ચુમ્માલીસ પ્લસ એફ. આ છેદ ઉડ્યો એટલે અહીં વધ્યું માઇનસ એક. હવે આવું થયું માઇનસ એક બરાબર માઇનસ ચોસઠ છેદમાં ચુમ્માલીસ પ્લસ એફ. આ માઇનસ માઇનસ બે બાજુથી વયા ગયા. હાલો આ બાજુ ચુમ્માલીસ પ્લસ એફ ભાગાકારમાં છે, આ બાજુ હવે તો ક્યાં આવે? આ બાજુ આવે તો ગુણાકારમાં આવે, એટલે અહીંયા થયું ચુમ્માલીસ પ્લસ એફ બરાબર ચોસઠ. મારે એફ ગોતવાનો છે, શું ગોતવાનું છે? એફ. તો એફ ને કરતા કરું, આ ચુમ્માલીસ ને ઓલી બાજુ જવા દઉં, એટલે એફ બરાબર ચોસઠ માઇનસ ચુમ્માલીસ. હાલો અહીંયા લખું છું એફ બરાબર ચોસઠ માઇનસ ચુમ્માલીસ, એટલે એફ બરાબર આવ્યો વીસ. મિત્રો આ માહિતી છે એની ખૂટતી આવૃત્તિ કેટલી છે? ખૂટતી એફ બરાબર વીસ, બરોબર? રેડી? આટલું કરો એટલે તમને ચાર માર્ક પાકા. આ દાખલો ચાર માર્કમાં પૂછે છે ને, સેલો સાવ સાવ સેલો છે. મિત્રો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં, એક એ ધ્યાન રાખવાનું તમારે છે, દાખલા ભણાવવાનું ધ્યાન અમે રાખશું. ચાલો જોઈએ એની પછીનો દાખલા નંબર ચાર શું કહે છે કે એક હોસ્પિટલમાં દાક્તરે ત્રીસ મહિલાઓ, જો અહીંયા ત્રીસ મહિલાઓ ઓલરેડી કહી દીધી, મતલબ ત્રીસનો આંકડો આપી દીધો, ત્રીસ મહિલાઓ છે તો આપણી સિગ્મા એફઆઈ ઓલરેડી આપણને ખબર પડી ગઈ કેટલો છે, ત્રીસ, બરાબર? ત્રીસ મહિલાઓની શારીરિક તપાસ કરી અને પ્રતિ મિનિટ હૃદયના ધબકારાની નોંધ કરી તથા નીચે પ્રમાણેના સારાંશ તૈયાર કર્યો છે. યોગ્ય રીત પસંદ કરીને આ મહિલાઓના પ્રતિ મિનિટ હૃદયના ધબકારાનો મધ્યક ગોતો. હાલો ગોતી નાખી આપણે છીએ જ એટલે અહીંયા મધ્યક જ ગોતવા જ બધાયના. હાલો જોઈએ એફઆઈ, પેલા તો આ સરવાળો કેટલો ત્રીસ થતો હોય છે, જો બતાવું તમને. જો બે ને ચાર કેટલો છ, છ ને ત્રણ નવ, નવ દુ અઢાર માંથી એક એટલે સત્તર, સત્તર ને સાત ચોવીસ, ચોવીસ ને ચાર અઠ્યાવીસ, અઠ્યાવીસ ને બે કેટલો થયો ત્રીસ થયો ને ત્રીસ છે ને. વિશ્વાસ મારી ઉપર, હા પાડવાની, હા આવું કઈ બોલું ને તો હા પાડવાની, હા રેડી. હાલો અહીંયા થયું ત્રીસ, એક મિત્રો, આપણે ગેરંટી દઈ દઈશ કે આપણે જે અહીંયાથી કરાવીએ એમાંથી જ બોર્ડનું પેપર હશે સો ટકા. જે કોઈ બાળકો ગણિતમાં નબળા છે, હું અહીંયા જે દાખલાઓ કરાવું છું એ બધા જ દાખલાઓ કરી નાખો એટલે બોર્ડમાંથી તમારે એંસીમાંથી એંસી માર્ક આવશે, પાક્કું, ગેરંટી સાથે કહું છું. બરોબર? રેડી? હાલો જોઈ, અહીંયા થઈ ગયું ત્રીસ. હવે એક્સઆઈ એટલે શું? તો બેનો સરવાળો ભાગ્યા બે, છાસઠ, ઓલા સોરી પાસઠ પ્લસ અડસઠ કરીએ, પાસઠ પ્લસ અડસઠ એકસો ને તેત્રીસ. હવે એને ભાંગ્યા હું બે કરું એટલે અહીંયા આવે બે છક બાર, એક અને ત્રણ, બે છક બાર, એક પોઈન્ટ ઝીરો પાંચ. મતલબ અહીંયા પેલું આવ્યું છાસઠ પોઈન્ટ પાંચ. કેટલું આવ્યું? છાસઠ પોઈન્ટ પાંચ થઈ ગયું. પછી એની પછી અડસઠ અને એકોતેરનો સરવાળો કરવો એટલે અહીંયા નવ અને છ ને છ બાર ને એક તેર, એકસો ને ઓગણચાલીસ ભાંગ્યા બે. હાલો છ દુ બાર, ઓગણસિત્તેર પોઈન્ટ પાંચ. જો અહીંયા ત્રણનો ફેર પડ્યો તો આમાંય હું ત્રણ નાખું એટલે કેટલા થાય? તો કે એકોતેર પોઈન્ટ પાંચ, ચુમ્મોતેર, એકોતેર નો થાય ભાઈ, અહીં બોતેર પોઈન્ટ પાંચ થાય. ભાવનાઓમાં બહુ નહીં આવી જવાનું. બોતેર પોઈન્ટ પાંચ, પછી બોતેરમાં ત્રણ નાખવું એટલે થયું પંચોતેર પોઈન્ટ પાંચ, પંચોતેરમાં ત્રણ નાખવું એટલે થયું અઠ્ઠોતેર પોઈન્ટ પાંચ, ઇઠ્ઠોતેરમાં ત્રણ નાખવું એટલે થયું ઓગણએંસી, એંસી ને એક્યાસી પોઈન્ટ પાંચ, એક્યાસીમાં ત્રણ નાખવું એટલે થયું ચોર્યાસી પોઈન્ટ પાંચ. બરોબર? હવે આમાંથી કોઈ પણ એકને હું એ ધારી લઉં. એ કોને ધારું? એ ધારું છું હું આને. કોને? આને. આ છે આપણો એ. એક્સઆઈ જો અહીંયા ગોતીએ, અડસઠ માઇનસ પાંચ એટલે ત્રણ, એકોતેર માઇનસ અડસઠ એટલે ત્રણ, ચુમ્મોતેર માઇનસ એકોતેર એટલે ત્રણ. એટલે અહીંયા આપણો એચ છે, એચ વર્ગ લંબાઈ શું થાય છે? આવો કલર લો, વર્ગ લંબાઈ એચ બરાબર થયું ત્રણ. રેડી? હવે એની પછી જોઈ, હાલો પંચોતેર પોઈન્ટ પાંચમાંથી ઓલા છાસઠ પોઈન્ટ પાંચમાંથી હું પંચોતેર પોઈન્ટ પાંચ બાદ કરું એટલે પેલા પંચોતેર પોઈન્ટ પાંચ માઇનસ છાસઠ પોઈન્ટ પાંચ. હાલો આ તો વયું ગયું, અહીંયા આવે પંદર, અહીંયા થયું નવ અને અહીંયા છ એટલે ઝીરો, નવ થઈ ગયું ને. નવ ભાંગ્યા ત્રણ એટલે થયું માઇનસ ત્રણ. હાલો, અહીંયા આવે માઇનસ બે, માઇનસ એક, ઝીરો, એક, બે અને ત્રણ. છતાંય આપણે એકવાર ચેક કરીએ. સિક્સ નાઇન પંચોતેર પોઈન્ટ પાંચ માઇનસ ઓગણએંસી પોઈન્ટ પાંચ, પંચોતેર પોઈન્ટ પાંચ માઇનસ ઓગણસિત્તેર પોઈન્ટ પાંચ, ઓગણસિત્તેર પોઈન્ટ પાંચ. હાલો, અહીંયા પંદર એટલે અહીંયા થયું છ, અહીંયા છ આવી ગયું એટલે ઝીરો, છ પોઈન્ટ ઝીરો, છ ભાંગ્યા ત્રણ એટલે માઇનસ બે. રેડી, કમ્પ્લીટ, બરોબર. હાલો, એફઆઈ અને યુઆઈ નો ગુણાકાર કરવાનો છે. એફઆઈ એટલે બે, યુઆઈ એટલે માઇનસ ત્રણ, ત્રણ દુને છ, અહીંયા થયું માઇનસ છ, ચાર દુને આઠ એટલે માઇનસ આઠ, બે એકુ ત્રણ એકુ ત્રણ એટલે માઇનસ ત્રણ, ઝીરો ઝીરો. હાલો, સાત એકુ સાત એટલે સાત, ચાર દુ આઠ અને ત્રણ દુ છ. મિત્રો, જો અહીંયા બે બે ઉડી જાય, જો અહીંયા છ પ્લસ છે ને છ માઇનસ છે વયું ગયું, આઠ પ્લસ છે ને આઠ માઇનસ છે વયું ગયું. હાલો, સાત માઇનસ ત્રણ એટલે વધે અહીંયા પ્લસ ચાર, સાત માઇનસ ત્રણ એટલે વધે ચાર. હાલો, આપણું સૂત્ર હતું એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. એ એટલે કોણ છે? તો એ એટલે છે પંચોતેર પોઈન્ટ પાંચ વત્તા એફઆઈ યુઆઈ એટલે અહીંયા ચાર છેદમાં ત્રીસ ગુણ્યા ત્રણ. આ ત્રણ અને આ ગયું એટલે અહીંયા દસ વધ્યું. હાલો, અહીંયા થયું પંચોતેર પોઈન્ટ ચાર વત્તા ચાર છેદ દસ એટલે થયું પંચોતેર, અહીંયા પોઈન્ટ પાંચ હતું, પોઈન્ટ પાંચ વત્તા ઝીરો પોઈન્ટ ચાર એટલે આવ્યું પંચોતેર પોઈન્ટ નવ. આપણું જે કાંઈ એક્સ બાર છે એ શું આવ્યો? પંચોતેર પોઈન્ટ નવ. અહીંયા મધ્યક એક્સ બાર આવ્યો પંચોતેર પોઈન્ટ નવ. બરોબર, રેડી થઈ ગયું. બસ મિત્રો, આજ માટે એટલું જ રાખીએ. મળીએ પાછા નવા દિવસે આ ચેપ્ટરના આગળના દાખલાઓ સાથે. ત્યાં સુધી હસતા રહ્યો, દાખલાઓ ગણતા રહ્યો, અમને યાદ કરતા રહ્યો. Thank you, જય હિન્દ.